વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છે dhoran 7 Prakaran 2 અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ swadhyay 2.1 નો દાખલા નંબર 6. દાખલા નંબર 6 ની અંદર આપણને એવું કીધું છે કે ગુણાકાર કરી અને મિશ્ર અપૂર્ણાંકમાં દર્શાવો. એથી લઈને એફ એટલે કે ટોટલ 6 દાખલા છે. બોર્ડ ઉપર તમે 3ની જ રકમ જોવો છો, બાકીના 3 દાખલા પણ આપણે આજ વિડીયોમાં ગણવાના છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. અને એ પહેલા તમે જો Gyan vishv ઉપર નવા છો અથવા તો હજી સુધી જ્ઞાન વિશ્વને સબસ્ક્રાઇબ નથી કરી, નીચે આપેલા સબસ્ક્રાઇબ બટનને ક્લિક કરો, બાજુનું બેલ આઇકન પણ દબાવો. વિડીયો કેવો લાગ્યો અથવા દાખલામાં કંઈ ના સમજાય મને કોમેન્ટ કરીને જણાવજો. હવે આપણને એવું કીધું છે કે 3 ગુણ્યા 5 એના છેદમાં 1ના છેદમાં 5. તો આ જે મિશ્ર અપૂર્ણાંક છે એને આપણે પહેલા તો સાદા અપૂર્ણાંકમાં ફેરવવો પડશે. તો સાદા અપૂર્ણાંકમાં ફેરવવા માટે એક સિમ્પલ નિયમ યાદ રાખવાનો છે. પહેલા તો હું અહીં લખી દઉં, 3 એને ગુણ્યા 5 1ના છેદમાં 5. હવે જુઓ, આ બંને વચ્ચે ગુણાકારનો સંબંધ છે, ખાસ યાદ રાખજો, આ બંને વચ્ચે ગુણાકારનો સંબંધ છે અને એ બંનેનો જે જવાબ આવે એને વચ્ચે અહીંયા સરવાળાનો સંબંધ થશે. ફરીવાર યાદ રાખજો, આ બંને વચ્ચે ગુણાકારનો સંબંધ અને જે જવાબ આવે એને અહીંયા સરવાળાનો સંબંધ. તો કંઈક આવું થશે, 3 ના 3, 5 ગુણ્યા 5 એટલે કે 25 25 25. હવે 25 ને આની હારે કયો સંબંધ છે? તો કે સરવાળાનો, 25 ને 1 26, તો આ થશે 26 અને છેદના છેદ એમ જ રહેશે એટલે કે 26ના છેદમાં 5. ફરી એકવાર ગુણાકારનો સંબંધ એટલે કે 25 25 25, 25 વત્તા 1 એટલે કે 26, નીચે ગુણાકારનો સંબંધ, ઉપર સરવાળાનો સંબંધ. હવે જે 26 ગુણ્યા 5 આવ્યા, હવે આપણે શું કરીએ? તો કે આ 5ના 3ના 26ના કઈ છેદ ઉઠતા નથી, તો ડાયરેક્ટ 26 ગુણ્યા 3 નો ગુણાકાર કરી નાખીએ. 26 તેરીને 78, એને ભાંગ્યા 5. હવે આપણને એવું કીધું છે કે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવાનો છે. મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવો હોય તો આપણે અહીંયા સાદો ભાગાકાર કરી શકીએ. 78 ભાંગ્યા 5, 5 એકુ 5, 7માંથી 5 જાય તો 2, ઉપરથી ઉતાર્યા 8 એટલે બની ગયા 28. 25 25 25 અને 5 6 30, તો પાંચે ભાગ ચાલશે. 25 25 25, 28માંથી 5 જાય તો 3. તો આપણે મિશ્રમાં ફેરવવા માટે તમને યાદ છે, આપણે આ રીતે કે ઘડિયાળની દિશામાં સર્કલ ફેરવતા હતા. અહીંયાથી ચાલુ કરવાનું, તો કે 15 પૂર્ણાંક છેદમાં છે અહીંયા આવી જશે, અહીંયા શેષ વધી ઉપર આવી જશે, 3ના છેદમાં 5. અહીંયાથી ચાલુ કરવાનું, ઘડિયાળની દિશાની જેમ લખવાનું, એટલે આપણો અપૂર્ણાંક ક્યારેય ખોટો લખાય નહીં. ત્યાર પછીનો બીજો દાખલો જોઈએ અને આપણે થોડું વ્યવસ્થિત કરી દઈએ. 5 એને ગુણ્યા 6.3 ચતુર્થાંશ છે, તો પહેલા તો આપણે મિશ્રમાંથી સાદો ફેરવીએ, તો આપણે કંઈક આવું લખીએ, 5 એને ગુણ્યા 6.3 ચતુર્થાંશ. આ બંનેનો ગુણાકારનો સંબંધ છે અને જે જવાબ આવે એની સાથે આને સરવાળાનો સંબંધ છે, તો કંઈક આવું થશે, 5 ગુણ્યા 6 ચોક 24, ગુણાકારનો સંબંધ છે એટલે કે 4 6 24 અથવા 6 ચોક 24, જે કરો એ બંને સરખું છે. 24, પછી હવે 24નો આ સંબંધ કયો છે? તો કે સરવાળાનો, 24 વત્તા 3 એટલે થઈ ગયું 27.
27ના છેદમાં 4. હવે જો 27ના 4 સાથે ક્યાંય ભાગ ઉઠતા નથી, નથી એના 4ના 5 સાથે ઉઠતા, ડાયરેક્ટ ગુણાકાર કરી નાખીએ. 27 પંચા તો કે 135 એના છેદમાં 4. હવે આપણે મિશ્ર અપૂર્ણાંક લખવાનો છે તો આપણે સાદો ભાગાકાર જે કરતા હતા એ કરી દઈએ કે 135 એને ભાગ્યા 4, 4 તેરીને 12, 13માંથી 12 જાય તો 1, ઉપરથી ઉતાર્યા 5, 4ના ઘડિયામાં 15 આવતા નથી, ચોકે ચોકે 16 થઈ જાય તો ભાગ ક્યાં ચાલશે ફરીવાર? 4 તેરીને 12, 15માંથી 12 જાય તો 3. ઘડિયાળની દિશામાં આપણે લખી નાખીએ. અહીંયાથી શરૂઆત કરીએ તો કે પહેલું આપણે 33 લખી દીધા, ત્યાર પછી ત્યાંથી ક્યાં પહોંચ્યા તો કે 3, અને ત્યાંથી અહીંયા પહોંચ્યા એટલે કે 4, 33.3 ચતુર્થાંશ આનો જવાબ આવી ગયો. ત્યાર પછીનો આપણે ત્રીજો દાખલો જોઈએ તો ત્રીજા દાખલામાં આપણને 7 ગુણ્યા 2ના 2.1 ચતુર્થાંશ કીધું છે. તો સૌપ્રથમ તો આપણે એને સાદા અપૂર્ણાંકમાં ફેરવી લઈએ. આ બંને વચ્ચે ગુણાકારનો સંબંધ અને અહીંયા સરવાળાનો સંબંધ, તો કે 7 ગુણ્યા 4 દુને 8, 8 વત્તા 1, ફરીવાર આ ગુણાકારનો સંબંધ એટલે કે 4 દુને 8 અને આની સાથે સરવાળાનો સંબંધ એટલે કે જવાબનો સરવાળો કેટલો થાય? 8 વત્તા 1, તો અહીંયા થઈ જશે 9ના છેદમાં 4. તો અહીંયા શું થશે? 7 નવા ને 63, 63ના છેદમાં 4. 63ના કે 4 સાથે ભાગ ઉઠતા નથી તો આપણે ભાગાકાર કરીને હવે એને મિશ્ર અપૂર્ણાંકમાં લખી લઈએ. 63 અને 4, 4 એકુ 4, 6માંથી 4 જાય તો 2, ઉપરથી ઉતાર્યા 3, 7 5 ચોક 20 ને 6 ચોક 24 થઈ જાય તો અહીંયા પાંચે ભાગ ચાલશે. 5 ચોક 20, 20માં 23માંથી 20 જાય તો જવાબ વધે 3. ઘડિયાળની દિશા પ્રમાણે આપણે આ રીતે હાંકી દઈએ તો શરૂઆત આવશે 15 પૂર્ણાંક, 15થી પછી આવશે 3ના છેદમાં ક્યાં પહોંચ્યા તો કે 4. વિડીયોને પોઝ કરી શરૂઆતના 3 દાખલા તમારી નોંધપોથીમાં ઉતારી લ્યો, વિડીયો ચાલુ રહેવા દેજો. બાકીના જે 3 દાખલા વધે છે એ આપણે આ જ વિડીયોમાં ગણવાના છે. વિદ્યાર્થી મિત્રો, આપણે એ થી સી જોયા બાદ ડી, ઈ અને એફ જોઈએ તો ડીમાં પણ આપણે પહેલા 6.1 તૃતીયાંશ છે એને સિમ્પ્લિફાય કરવું પડશે અને ત્યાર પછી આપણે આગળ ગણી શકશું. તો આપણે લખીએ 4 એને ગુણ્યા આ બંનેનો ગુણાકારનો સંબંધ છે એટલે કે 6 તેરી 18 અને આ 18નો આની સાથે સરવાળાનો સંબંધ છે એટલે 18 ને 1 થઈ જશે 19ના છેદમાં 3. ફરીવાર 6 તેરી 18 ગુણાકારનો સંબંધ અને જે જવાબ આવે એનો એ સરવાળાનો સંબંધ એટલે 19, 6 તેરી 18 ને 1 19. હવે 19 ચોક 76 એને ભાગ્યા 3, તો 76 ભાગ્યા 3 છે તો આપણે અહીંયા સાઈડમાં કરી લઈએ અને આપણે લખી દઈશું. ત્યારબાદ મિશ્ર અપૂર્ણાંકમાં 3 એકુ 3, 3 દૂને 6, 7માંથી 6 જાય તો 1, ઉપરથી ઉતાર્યા 16, 3 પંચા ને 15, 16માંથી 15 જાય તો 1. આપણે આ રીતે લખશું ઘડિયાળની દિશામાં. તો સૌપ્રથમ આપણે લખશું 25.1 તૃતીયાંશ. ત્યાર પછીનો જે દાખલો છે એ આપણે જોઈએ. ત્યાર પછી આપણને શું આપ્યું છે? તો કે 3.1 ચતુર્થાંશ ગુણ્યા 6. તો આપણે પહેલા આને સિમ્પ્લિફાઈ કરી લઈએ. 4 તેરીને 12, 12 ને 1 13, 12 ને 1 13ના છેદમાં 4. ફરીવાર જુઓ, આ બંને ગુણાકારના સંબંધમાં, એટલે કે 4 તેરીને 12 અને 12નો આનો સંબંધ શું થાય? તો કે સરવાળાનો, એટલે કે 12 ને 1 13, એને ગુણ્યા 6. હવે અહીંયા છેદ ઉડે. જો અત્યાર સુધી ક્યાંય આપણે છેદ નહોતા ઉડતા, અહીંયા છેદ ઉડે છે તો આપણે ઉડાડી દેશું. અહીંયા છે 6, તો 2 તેરીને 6, અહીંયા 2 દૂને 4, 2 અને 2 કેન્સલ કરી દઈએ તો ઉપર વધ્યા 13 અને 3, એટલે કે 13 તેરીને 39 છેદમાં 2. ભાગાકાર કરી લઈએ આપણે. 39 છેદમાં 2 એટલે કે 2 એકુ 2, 3માંથી 2 જાય તો 1, ઉપરથી ઉતાર્યા 19, 2 નવા ને 18, 2 નવા 18, 19માંથી 18 જાય તો 1. ઘડિયાળની દિશા પ્રમાણે આપણે આમ લખી લઈએ તો સૌપ્રથમ આપણે શું લખશું? 19 પૂર્ણાંક, ત્યાર પછી 1ના છેદમાં 2, 1 દૂતીયાંશ. છેલ્લો દાખલો આપણે જોઈએ. 3.2 પંચમાંશ છે, તેને પહેલા આપણે સાદા સિમ્પલમાં અપૂર્ણાંકમાં ફેરવીએ, એટલે કે આ બંનેનો ગુણાકારનો સંબંધ, એટલે કે 5 તેરીને 15, જે જવાબ આવે એનો આની સાથે સરવાળાનો સંબંધ છે, એટલે કે 15 ને 2 17, 17ના છેદમાં 5 એને ગુણ્યા 8, 17 અઠા 136 એને છેદમાં 5. સાદો ભાગાકાર કરી લઈએ આપણે. તો અહીંયા આપણે કંઈક આ રીતે લખી શકીએ, 136 ભાગ્યા 5, 5 દૂને 10, 13માંથી 10 જાય તો 3, ઉપરથી ઉતાર્યા 6, 7 પંચાને 35, 36માંથી 35 જાય તો 1. તો આ રીતે આપણે લખવું હોય તો સૌપ્રથમ આપણે શું લખી શકીએ? 27 1 પૂર્ણાંક 1ના છેદમાં 27 બરાબર 27.1 પંચમાંશ. તો અહીંયા આપણો વિડીયો પૂરો થાય છે. વિડીયોને પોઝ કરી ડી, ઈ અને એફ તમારી નોંધપોથીમાં ઉતારી લ્યો, ત્યાં પછી વિડીયો ચાલુ રહેવા દેજો, કારણ કે 6 પછી જે 7 નંબરનો દાખલો છે હું એક ફોટોની લિંક સ્વરૂપે આપી દઈશ, ટચ કરશો એટલે જોઈ શકાશે.
બાળ મિત્રો, વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. આ વિડીયોને લાઇક કરો. જો હજી તમારા મિત્રો સાથે આને શેર ના કર્યો હોય તો આ વિડીયોને શેર કરજો અને મારી આ ચેનલને કે જ્ઞાન વિશ્વને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચોક્કસથી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching. ફરી મળશું બીજા વિડીયોમાં.